ભાવનગર મહાનગરપાલિકાની ટીમ દ્વારા આરોગ્યલક્ષી નિયમના પાલન માટે શહેરની મુખ્ય બજારોમાં ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. આજે પણ નિયમ ભંગ બદલ એક દુકાન સીલ કરવામાં આવી હતી.
તમારે માસ્ક પણ કાઢવા નથી, પહેરાવી બરોબર છે. માસ્ક આપણે હું કામ આપી હતી?
મહાનગરપાલિકાની ટીમ દ્વારા શહેરની પીરછલ્લા શેરી, વોરા બજાર, દિવાનપરા રોડ સહિતની બજારોમાં ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. ટીમ દ્વારા માસ્ક નહીં પહેરનાર લોકો પાસેથી દંડ વસૂલવામાં આવ્યો હતો, તો જરૂરિયાતમંદ લોકોને માસ્કનું વિતરણ પણ કરાયું હતું. મહાનગરપાલિકાની ટીમ દ્વારા સોશિયલ ડિસ્ટન્સના ભંગ બદલ પેરછલ્લા શેરીમાં આવેલ તારિકા એમ્પોરિયમ નામની સાડીની દુકાન સીલ કરવામાં આવી હતી.
ભાઈ, પેલી સૂચના એ છે, માસ્ક તો બધું પણ સોશિયલ ડિસ્ટન્સિંગ પહેલા છે. તમે પાંચ સાત માણસથી વધારે હશો તો સીલ મારી દઈશ હવે હો. એટલે સોશિયલ ડિસ્ટન્સિંગ પહેલા મહત્વનું. ભાઈ, તમારી રૂમની અંદર આખો દિવસમાં વધારે ટોળા ન ભેગા થાય ધ્યાન રાખજો. સોશિયલ ડિસ્ટન્સિંગમાં હવે સીલ જ અમારે મારવાની સૂચના છે. તમે આની અંદર દસ બાર લોકો વહી છે તો સીલ મારી દઈશ, માસ્ક પહેર્યા હશે છતાં. એટલે તમારે મેન્ટેનન્સ કરવાનું છે. પાંચ આવો, પાંચ પછી આવો.
આ કામગીરી અંગે રાજુભાઈ મંડલીએ માહિતી આપી હતી.
માનનીય શ્રી કમિશનર સાહેબની સૂચના અન્વયે જુદા જુદા વિસ્તારોમાં અમે માસ્ક ડ્રાઈવ ગોઠવી રહ્યા છીએ અને જે લોકો માસ્ક વગરના હોય એમને આપણે પેનલ્ટી લઈએ છીએ. અમુક જે ગરીબ વર્ગના અને વૃદ્ધો, અશક્ત લોકો હોય એમને માસ્ક ન હોય તો એમને અમારી પાસે હોય એમાંથી અમે માસ્કનું પણ વિતરણ કરી રહ્યા છીએ અને લોકોને વધુમાં વધુ માસ્ક પહેરી રાખે અને એક અવેરનેસ લઈ આવે એ માટેના અમારા પ્રયત્નો ચાલુ છે.
ટીમ દ્વારા માસ્ક નહીં પહેરનાર લોકો પાસેથી દંડ વસૂલવામાં આવ્યો હતો. આ ઉપરાંત પોલીસ તંત્રએ પણ માસ્ક ન પહેરનાર લોકો પાસેથી દંડ વસૂલ્યો હતો.